કાંકરેજ તાલુકામાં સાંજના સમયે વાતાવરણમાં પલટો આવતા ભારે પવન ફૂંકાતા ભદ્રીવાડી ગામના ખેડૂતના ઘરના પતરા ઉડી જતા નુકસાન. ગુજરાતમાં ચોમાસાએ દસ્તક દઈ દીધું છે, ત્યારે ગઈકાલ બપોરે અમી છાંટણા થયા, જેમાં હવે આખો દિવસ અસહ્ય ગરમી બાદ સાંજના સુમારે અચાનક વાતાવરણમાં પલટો આવતા ભારે પવન ફૂંકાતા કાંકરેજ તાલુકાના નગોટ ગામના ઠાકોર મુકેશજી નટવરજી હાલ રહે ભદ્રીવાડી જાલેરા નાગજીજી ભાથીજીના બોર ઉપર, જેઓ છેલ્લા બે વર્ષથી ખેતરમાં બનાવેલ મકાનમાં પોતાના પરિવાર સાથે રહે છે અને ખેતી અને પશુપાલન વ્યવસાય કરે છે, ત્યારે હવે ભારે પવનના કારણે પતરા ઉડી ગયા હતા અને નુકસાન થયું હતું. જોકે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ હવે પ્રી મોન્સૂનમાં સ્થાનિક ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને સરપંચ દ્વારા તાત્કાલિક અસરથી આવા સંજોગોમાં તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં જાણ કરવી જરૂરી છે, અન્યથા કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? કારણ કે ઘણી વખત ચર્ચાઓ આવી છે કે ગ્રામ પંચાયતો જેમને પોતાના ગામમાં કોઈને વરસાદના કારણે કે પછી વાવાઝોડાથી નુકસાન થયું નથી ને, ત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ વીડિયો સામે આવતા મીડિયા દ્વારા જે તે વિસ્તારમાં બનેલ ઘટના અંગે તાગ મેળવવા માટે કાળજી રાખી જે તે ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને પછી સરપંચનો સંપર્ક કર્યો છે, ત્યારે તેમને આવી કોઈ ઘટના અંગે માહિતી કે પછી જાણકારી હોતી નથી. ત્યારે હવે સૌપ્રથમ વખત કાંકરેજ તાલુકાના ભદ્રીવાડી ગામની સીમમાં એક ગરીબ પરિવારના ખેડૂતના ખેતરમાં બનાવેલ ઘરના પતરા ઉડી જતા સમગ્ર કુટુંબ પરિવાર ભારે ફફડાટ સાથે વિમાસણમાં મુકાયું છે. ત્યારે હવે સ્થાનિક તંત્રના અધિકારીઓ દ્વારા જે તે સ્થળ પર પહોંચી અને ખેડૂત પરિવારને યોગ્ય રીતે વળતર ચૂકવવામાં આવે તેવી આશા કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો કરી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે આખરે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી કાંકરેજ તાલુકાના ભદ્રીવાડી ગામના ખેડૂત પરિવારની મુલાકાત લઈને યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં તે હવે જોવું રહ્યું.